Chalala માં અંબિકા નવરાત્રી મહોત્સવ દ્વારા વર્ષોની પરંપરા મુજબ દેશી બેઠા ગરબાનું આયોજન. Chalala માં પ્રાચીન દેશી ગરબાની રમઝટ જોવા મળી છે. dhari ના ચલાલા ગામે આવેલ તિલક ચોક ખાતે અંબિકા નવરાત્રી મહોત્સવ દ્વારા વર્ષોની પરંપરા મુજબ આ વર્ષે પણ દેશી પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નામી અનામી કલાકારો દ્વારા માતાજીના ગરબા ગાઈ આરાધના કરવામાં આવે છે. આ ગરબાનો લાભ લેવા આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં આવે છે. આ ગરબીમાં વર્ષોની પરંપરાથી ચાલતી આવતી બસો વર્ષથી આ ગરબી છે અને આ ગરબી તેમજ કબલાપા વિસ્તારમાં દાનેવ ગરીબ મંડળ ખાતે શ્રી દાન મહારાજ પણ દર્શનાર્થે આવતા અને ગરબાનો લાભ લેતા. ત્યારે આજ દિન સુધી આ પરંપરાને જાળવી રાખી અને દર વર્ષે શ્રી અને મહારાજની જગ્યાના મોહન પૂજ્ય શ્રી વલ્કુબાપુની આઠમ નોરતે પધરામણી કરાઈ હતી અને કલાકારો દ્વારા માતાજીના ગરબા ગાઈ આરાધના કરવામાં આવે છે. તેમજ આ વખતે ભારત સરકારના આદેશ મુજબ ઓપરેશન સિંદૂર થીમ રજૂ કરવામાં આવી હતી. ચલાલા શહેરની આ એકમાત્ર એવી ગરબી છે કે આ રીતે ગરબા ગાય અને તબલા મંજીરાના તાલે ખેલૈયાઓ ગરબાનો આનંદ લેતા હોય છે. ત્યારે ખેલૈયાઓમાં પણ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. જ્યારે આ ગરબીમાં વેપારી મિત્રો, ધારાસભ્ય, રાજકીય આગેવાનો સહિત Chalala police station P I Vasaiya સાહેબ તેમજ દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ પૂજ્ય શ્રી વલ્કુબાપુ તથા પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા.
આજે તિલક ચોક દિનેશ સ્ટોર ચોકમાં વર્ષોની જે પરંપરા રહી છે, અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજ અહીંયા પધારતા એવું અમે વડીલો પાસેથી સાંભળ્યું છે. ત્યારની જે પરંપરા છે કે આઠમા નોરતે પૂજ્ય શ્રી દાન મહારાજ પધારતા અને આજે પૂજ્ય વલ્કુબાપુ મહંત તરીકે અહીંયા આઠમા નોરતે તિલક ચોક ખાતે પધારે છે. તમામ વેપારી મિત્રો, આગેવાનો, યુવાન દોસ્તો જે મોટી સંખ્યામાં સમગ્ર શહેર શહેરના વેપારી મિત્રો દ્વારા જે આયોજન થાય છે એમાં પૂજ્ય બાપુ આવીને સૌને આશીર્વચન આપે છે અને અહીંયા ચલાલા શહેરના સર્વશ્રેષ્ઠ કલાકારો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. માં નવદુર્ગાના, માં અંબાના અહીંયા ગુણગાન ગાવામાં આવે છે. ત્યારે આ તિલક ચોક ખાતે આજે પૂજ્ય શ્રી વલ્કુ બાપુ, પૂજ્ય ઉદય બાપુ, ધારાસભ્ય શ્રી, આપણા પીઆઈ શ્રી વસૈયા સાહેબ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ આદરણીય મહેન્દ્રભાઈ સહિત ચલાલા શહેરના તમામ સમાજના આગેવાનો, તમામ વેપારી મિત્રો અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના ગરબાના તાલે બધાએ ગરબાની રમઝટ બોલાવી હતી.